Hello, good morning, નમસ્કાર, welcome or welcome back to my new vlog. તો સાડા છ વાગી ગયા અને સ્કૂલ માટે તૈયાર થઈ ગયા. આ બાજુમાં મમ્મી શું કરો?
ઘી ગરમ કરો.
Good morning.
Good morning.
તો મમ્મી પૂજા માટે ઘી ગરમ કરો. અને આજ તો રાતનો વરસાદ પડ્યો, પડન બંધ થાય એવું થાય. હાલ ચાલુ જ છે સવારનો ધીમો ધીમો વરસાદ. તો ચલો જઈશું હવે સ્કૂલ, મળીએ આગળ બ્લોગમાં. તો વાગી ગયો સવા એક. આ આજે ગવાર બટાકાનું શાક, ખીચડી વઘારેલી, રોટલી, અથાણું ઇન્સ્ટન્ટ, છાશ. તો ચલો જમી લઈએ. તો ફોજને કાપી દીધી, સ્ટ્રીપ કરી દીધી અને મસાલો લોટ કરી દીધું.
શું થયું?
આ બાજુમાં ઓળો એક બનાવી દીધો અને આ બાજુમાં બને રોટલી.
ફોન કર્યો નહીં?
તો હવે શાક થઈ જાય એટલે ભજીયા કરી દઈશું. અને પપ્પા આવી ગયા ઓફિસથી.
હવે તો બેહો ઘરે.
પપ્પા,
હા, હેલો, વાસ્તવ મોડું થઈ ગયું. વરસાદમાં બે વખત પલળ્યા. આ તો લગભગ ત્રણ વખત પલળ્યા. આપણે બે વખત પલળ્યા આજે. અને મોડું થઈ ગયું હતું થોડું ઓફિસે. હાલ આવ્યા છીએ, જમવાનું ચાલવાનું ચાલુ છે. રોટલી બધા એક બાજુ, એક બાજુ શું બનાવી કે ઓકે, બનાવ હેડો.
ફોજના ભજીયા જ બનાવવાના.
ગરમ ગરમ ખાઈએ પછી ભેગા થઈ.
હા,
તો બ્લોગમાં બન્યા રહો. તું બોલ.
તો મળીએ આગળ વ્લોગમાં. વાગી ગયા પોણા નવ. આ બાજુમાં ફોજના ભજીયા, ક્રિસ્પી સોસ, ઓળો, ખીચડી, રોટલી, તેલ, ઘી, દૂધ. તો ચલો જમી લઈએ. આ બાજુ દાદી, દાદા.
રૂમાલ લઈને આયા? હાથ સાફ કરવાનો રૂમાલ.
તો ચલો જમી લઈએ. તો આજના વિડીયોની કરીએ છીએ એન્ડ. તમને મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ the happy home વ્લોગને સબસ્ક્રાઈબ કરો. ગુડ નાઇટ, શુભરાત્રી, બાય બાય.